નમસ્કાર મિત્રો, હું છું મેઘા અને સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેકસ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું, લાવાએ પોતાનો સૌથી સસ્તો બજેટ ફોન લોન્ચ કર્યો છે, Lava Storm Lite five G phone. તો મિત્રો, આ એક ફાઇવજી ફોન છે અને જે તમને સાતથી દસ હજારની બજેટના અંદર મળી રહ્યો છે. આની એકચ્યુઅલી પ્રાઇસ તમને વિડીયોના અંતમાં મળી જશે, તો વિડીયોના અંત સુધી અમારી સાથે જોડાઈ રહો. અને સાથે સાથે વાત કરું આ ફોનમાં સ્પેસિફિકેશનની, તો આ ફોનમાં તમને સિક્સ પોઈન્ટ સેવન ફાઇવ ઇંચની આઈપીએસ એલસીડી ડિસ્પ્લે મળી રહી છે. સાથે સાથે તેમાં તમને એકસો વીસ હર્ટ્ઝનો રિફ્રેશ રેટ મળી રહ્યો છે. વાત કરવામાં આવે આ ફોનમાં તમને ઓપરેટિંગ સિસ્ટમ એન્ડ્રોઈડ ફિફ્ટીન મળી રહી છે. પ્રોસેસરની વાત કરીએ તો MediaTek Dimensity six four zero zero ઓક્ટાકોરનું processor મળી રહ્યું છે અને સાથે સાથે આ ફોનમાં તમને સોળસો પિક્સલ્સની નિટ્સ મળી રહી છે. વાત કરવામાં આવે આ ફોનમાં વોટર એન્ડ ડસ્ટ રેઝિસ્ટન્સની, તો તમને I P sixty four water and dust resistancy મળી રહી છે. વાત કરીએ ફોનમાં સ્ટોરેજની, તો તમને ચાર જીબી ચોસઠ જીબી અને ચાર જીબી એકસો અઠ્યાવીસ જીબી એમ બે વેરિયન્ટમાં ફોન મળી રહ્યો છે. કેમેરાની વાત કરવામાં આવે તો આ ફોનમાં તમને પચાસ મેગાપિક્સલનો બેક કેમેરો મળી રહ્યો છે, જેમાં તમે one four four zero P video recording કરી શકો છો, એટલે કે તમે ટુ કે વિડીયો રેકોર્ડિંગ કરી શકો છો, જે one zero eight zero P કરતાં થોડું વધારે મળી શકે છે. સેલ્ફી કેમેરાની વાત કરવામાં આવે તો પાંચ મેગાપિક્સલનો સેલ્ફી કેમેરો મળી રહ્યો છે અને જેમાં પણ તમે વિડીયો રેકોર્ડિંગ કરી શકો છો. સાથે સાથે વાત કરીએ તો તમને લાઉડ સ્પીકર આ ફોનમાં મળી રહ્યા છે. થ્રી પોઈન્ટ ફાઇવ એમએમનો સાઉન્ડ જેક પણ તમને આ ફોનમાં મળી રહ્યો છે. વાત કરવામાં આવે આ ફોનમાં બેટરીની, તો આ ફોનમાં તમને પાંચ હજાર એમએએચની બેટરી અને પંદર વોટનું વાયર ચાર્જર મળી રહ્યું છે. સાથે સાથે યુએસબી ટાઈપ સી કેબલ મળી રહ્યો છે. કલર્સની વાત કરવામાં આવે તો આ ફોન એસ્ટ્રલ બ્લુ અને કોસ્મિક ટાઇટેનિયમ એમ બે કલરમાં અવેલેબલ છે. હવે જોઈ લઈએ આ ફોનની કિંમત, તો આ ફોન તમને ચાર જીબી ચોસઠ જીબી સાત હજાર નવસો નવ્વાણું અને ચાર જીબી એકસો અઠ્યાવીસ જીબી તમને આઠ હજાર ચારસો નવ્વાણું રૂપિયામાં મળી રહ્યું છે. અને આ ફોનને તમે એમેઝોન, ફ્લિપકાર્ટ અથવા તો લાવાની પોતાની સ્ટા સાઇટ ઉપરથી ખરીદી શકો છો. અને આ ફોનનો ફર્સ્ટ સેલ પણ શરૂ થઈ ચૂક્યો છે, તો મિત્રો, જલ્દી જ આ ફોનને ઓર્ડર કરી અને તમે લઈ શકો છો. આ લાવા એક સૌથી સારો બજેટ ફોન લોન્ચ કર્યો છે કે જેમાં તમને સારા એવા બધા જ સ્પેસિફિકેશન મળી રહ્યા છે. આમાં તમને એક સારો એવો કેમેરો પણ મળી રહ્યો છે અને પ્રોસેસર પણ સારું મળી રહ્યું છે. જો તમને લાવાનો ફોન પસંદ છે અને તમારું બજેટ છથી દસ હજારની વચ્ચે છે, તો તમે જરૂરથી આ ફોન ખરીદી શકો છો. તો મિત્રો, આજનો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર જણાવો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે તમે મારો વિડીયો અત્યારે ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ કમેન્ટ કરીને જરૂર જણાવો. મિત્રો, વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટરની લિંક આપેલી છે, તેના ઉપર ક્લિક કરી તમે અમારી સાથે જોડાઈ શકો છો. તો મળીએ હવે બીજા નેક્સ્ટ વિડીયોમાં.